જય માતાજી. ઘણીવાર મેં મારા લાઈવમાં મહાભારતના ઘણા બધા ઉદાહરણો આપ્યા હશે, કારણ કે મારું એવું માનવું છે કે ઇતિહાસના આ મહાન ગ્રંથો અને આ બધી વસ્તુ આપણે જીવન જીવવા માટે, અનુસરવા માટે બહુ બહુ જ જરૂરી છે અત્યારના સમયમાં. તો કેટલાય લોકો એવું કીધું છે કે કૃષ્ણાબેન, વારંવાર મહાભારતના તમે કેટલા ઉદાહરણો શા માટે આપો છો, રામાયણના પણ આપી શકાય. પણ રામાયણ છે ને એ બહુ આદર્શવાદી પુરુષોની હતી. ભગવાન શ્રી રામે એમાં બહુ પોતાની જાતને મર્યાદા પુરુષોત્તમ સિદ્ધ કર્યા, પણ એને એટલું બધું દુઃખનો સામનો કરવો પડ્યો કે કૃષ્ણ અવતારમાં એમણે નક્કી કર્યું કે આડે ધોડ વેતરવાના છે સુદર્શન ચક્ર ચલાવીને. અને મને ગઈકાલે એક મારા ભાઈએ એક લિંક શેર કરી હતી ને જેમાં મેં એક ભાઈની વાતથી હું બહુ પ્રભાવિત થઈ ગઈ. હું ઓછા લોકોથી પ્રભાવિત થાઉં, તો એ ભાઈની વાતથી પ્રભાવિત થઈ ગઈ કે મહાભારત છે એ જો ખાલી કાલ્પનિક હશે તો એ વેદવ્યાસ કેવડા મોટા રાઇટર હશે કે જેણે આવડો મોટો ગ્રંથ રચી નાખ્યો, અને જો વાસ્તવિક હશે, સાચી હશે, તો વિચાર કરો કે એણે કેટલું જોયું હશે એમ. તો એ કે મારા માટે આટલો મોટો રાઇટર મારા માટે.